Navsari માં જિલ્લા કલેક્ટરના જાહેરનામાનો ઉલાળ્યો કરી દેવાયો. નવસારી સુરતને જોડતો પૂર્ણા નદીનો પુલ ભારે વાહનો માટે બંધ કરાયો હતો. પુલની સ્થિતિ નબળી હોવાના કારણે ભારે વાહનો માટે આ પુલ બંધ કરાયો. જોકે કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું છતાં પણ અહીં ભારે વાહનોની અવરજવર યથાવત જોવા મળી. ભારે વાહનોની અવરજવર વચ્ચે પુલના સ્ટેબિલિટી ટેસ્ટની કામગીરી પણ કરવામાં આવી રહી છે. એટલે સવાલો ઉઠી રહ્યા છે કે શું હજુ પણ કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોવાઈ રહી છે? અને કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું છે, ભારે વાહનો માટે અવરજવર બંધ કરી છે, તો શા માટે અને કેવી રીતે અહીંથી ભારે વાહનો અવરજવર કરી શકે તે સવાલ પણ ઉઠે છે. શું તંત્રની રહેમ નજર છે કે શું પછી અધિકારીઓની મિલીભગત છે? કેવી રીતે અહીં ભારે વાહનોને પ્રવેશ આપવામાં આવે છે? કોના આશીર્વાદથી આ બ્રિજ ઉપરથી ભારે વાહનો અવરજવર કરે છે એ સવાલ છે. કારણ કે વડોદરાની ગંભીરા બ્રિજ દુર્ઘટના સર્જાઈ ત્યારબાદ ગુજરાતના તમામ બ્રિજની ચકાસણી કરવામાં આવી કે જે બ્રિજ જર્જરિત હાલતમાં છે, જેમની સ્ટેબિલિટીને લઈને સવાલો ઉઠે છે. હજુ તો આ બ્રિજનો સ્ટેબિલિટી રિપોર્ટ પણ સામે નથી આવ્યો, સ્ટેબિલિટી ટેસ્ટ થઈ રહ્યું છે અને એ દરમિયાન જ કલેક્ટરના જાહેરનામાનો સરેઆમ ઉલાળ્યો કરી દેવામાં આવે છે. ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ છે છતાં પણ અહીંથી ટ્રક, બસ, હેવી લોડેડ વાહનો પસાર થઈ રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવે છે. તો પછી પોલીસ અહીં શું કામગીરી કરી રહી છે એ પણ સવાલ ઉઠી રહ્યા છે. નવસારી અને સુરતને જોડતો આ પૂર્ણા નદી પરનો પુલ છે, જે પુલ જર્જરિત હોવાની માહિતી હતી. જોકે વધુ જાણકારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા સ્નેહલ પટેલ. સ્નેહલ, અહીં કલેક્ટરના જાહેરનામાનો સરેઆમ ઉલાળ્યો કરી દેવામાં આવે છે, કોના આશીર્વાદથી આ બ્રિજ ઉપરથી ભારે વાહનો પસાર થાય છે?
કરવાની આવે તો જે આ પૂર્ણા નદીનો જે બ્રિજ છે તેને કલેક્ટરે હાલમાં જ જે છે તે જાહેરનામું પાડીને બંધ કરવામાં આવ્યો છે ભારે વાહનો માટે. ગંભીર બ્રિજ જે ઘટના બની હતી ત્યારબાદ કલેક્ટર દ્વારા જાહેરનામું પાડીને આ બ્રિજને બંધ કરવામાં આવ્યો હતો અને પોલીસની પણ જે છે તે બંને છે બંદોબસ્ત મૂકવામાં આવે છે કે ભારે વાહનો અહીંથી પસાર ના થાય. તેમ છતાં પણ જે છે તે અહીંથી ઘણીવાર ભારે વાહનો પસાર થતા હોય છે. ત્યારે આ જે છે તે ખૂબ જ ગંભીર બાબત કહી શકાય. ત્યારે તમામ રીતનું ધ્યાન રાખીને આના ઉપરથી ભારે વાહનો ન પસાર થાય તેની જ કાળજી રાખવી જોઈએ.
જી સ્નેહલ, આભાર આપનો.